જી.
અમારા ટાડાગોળા, શારદા અને ગુલતોરા અને સાયણ ચાર ગામનો સિટી લેતી સર્વે કર્યું છે, પણ આમાં અમારી પબ્લિક ને અમારા આદિવાસી ગરીબો તદ્દન જમીન આપવા ના પાડી રહ્યા છે. અને દાહોદ જિલ્લાની અંદર એરપોર્ટ આવ્યું તો જે નેતાને એરપોર્ટ જોતું હોય એ નેતા એના ગામમાં લઈ જઈને એરપોર્ટ બનાવી શકે. અમારા ખેતીવાડી અને અમારી ખેડૂત માણસો અમે અને અમે ખેતી કરી રહ્યા, તદ્દન જમીન આપવા અમારી પબ્લિક, અમારા માણસો ગરીબો ના પાડે છે. અમારા પાસે ઢોર છે, ગાય છે, ભેંસો છે. અમારા જંગલની અંદર સરવા જાય એટલે ઢોર છોડીએ અમે. અમે કઈ જંગલ બી અમે વાપરી રહ્યા છે, એ જંગલ બી આપવા માટે અમે કોઈ મંજૂર નથી. અને અમારા વિસ્તારમાં એરપોર્ટ જોતું નથી અને જેને એરપોર્ટ જોતું હોય એના વિસ્તારમાં જઈને બનાવી શકે. અમારે કોઈ વાંધા વિરોધ નથી, પણ અમારા શારદા, ટાડાગોળા, ગુલતોરા, સાયણ ચાર ગામની અંદર એરપોર્ટ જોતું નથી.
તમારું નામ?
અને જે નેતાને એરપોર્ટ જોતું હોય એ નેતા એના ગામમાં જઈને બનાવી શકે. સોમલાભાઈ કમજીભાઈ કટારા, ગામ ટાડાગોળા.